મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે વર્ધીમાં જવાનું છે અને રેલવે સ્ટેશનથી પિકઅપ કરવાના છે. તો બસ સીએનજી બીએનજી ભરાવીને હું હવે રેલવે સ્ટેશને જાઉં છું અને સવારના 6 વાગે છે અત્યારે. 5:30 વાગે ઉઠ્યો હતો, નાહી ધોઈ ફ્રેશ થઈ બ્રશ કરી માતાજીને અગરબત્તી કરી અને અત્યારે હવે નીકળ્યો છું સીએનજી પંપેથી સીએનજી ભરાવીને અને હવે જાઉં છું રેલવે સ્ટેશને. રેલવે સ્ટેશનેથી પિક કરીને આપણે એમને નલિયાની બાજુમાં બીટા ગામ છે, તો બીટાની બાજુમાં બીજું એક નારાયણપુર ગામ છે, ત્યાં મારે ડ્રોપ કરવાના છે. તો ચાલો આજના વ્લોગમાં તમને નલિયા અને મોથાળા અને બીટાની ગામડાઓની મુલાકાત કરાવું. તમને
આ જે રેલવે સ્ટેશન આપણા ભુજનું 300થી 400 કરોડના ખર્ચે બને છે અને એની સામે છે હાઈવે, જે પાણીથી ફૂલ ભરેલું છે. અહીંયા ગટર લાઈનનું પાણી આવે છે, આ બાજુ ખાડા છે અને આ બાજુ ઊંચાણવાળો ભાગ આવી જાય છે, એટલે આ પાણીનો નિકાસ ના થાય ક્યાંયથી. ચોમાસાના તો આમ નદી જેવો માહોલ થઈ જાય, પણ અત્યારે તો એ થોડું થોડું છે, ચોમાસું છે ને એટલે થોડુંક હજી વરસાદ એટલો ખાસ પડ્યો નથી, ને આ બધું પાણીથી ભરાઈ જાય. તો આમાં 400 કરોડ રૂપિયા નખાય છે, પણ આમાં કાંઈ નખાતું નથી આ લોકો. એટલે હાલ્યા રાખે આપણો ભારત દેશ. તો હવે આપણે વેઇટ કરીએ છીએ, આવી જાય એટલે આપણે નીકળીએ.
એક ચાય પી લઈએ આપણે.
6 વાગ્યાનો ટાઈમ હતો ટ્રેનનો, પણ હજી આવી નથી ટ્રેન અને 7 વાગી ગયા છે, દિવસે ઉગી ગયો છે. તો ચા પી લઈએ પછી ફોન કરીએ. પેસેન્જર તો નીકળે છે બારે, લગભગ આવી ગઈ લાગે છે.
તો આપણે પિકઅપ કરી લીધા છે અને પિકઅપ કરીને હવે અત્યારે મિર્જાપુર પૂગ્યો છું હું. આ છે ને મિર્જાપુરનો ભૂત બંગલો, આની એક આખી અલગ સ્ટોરી છે, એ હું તમને કહીશ નિરાતે, એટલે શોર્ટમાં કહીશ તમને. તો અત્યારે મિર્જાપુર છું પરિશ્રમ કરીને અને હવે અહીંયાથી હું નીકળવાનો છું સીધો બીટા માટે. અમારા ક્લાયન્ટ જે છે અંદર સેલના પેટ્રોલ પંપમાં કંઈક વસ્તુ લેવા ગયા છે, તો બસ અહીંયાથી હવે નીકળું છું હું. અને ચાલો જોઈએ ક્યાંક કાંઈ સારું એવું જોવા મળે રસ્તામાં તો વ્લોગમાં એડ કરશું. બાકી આજનો વ્લોગ બીટાનો.
મિત્રો, તો આ છે બાલાપર ગામ. ખ્યાલ નથી હવે નલિયા તાલુકો લાગે છે કે અબડાસા લાગે છે કે નખત્રાણા લાગે છે, પણ અહીંયાથી ખાનાએ જાગીર 4 કિલોમીટર થાય છે સામે. અને આ બાજુ આવેલું છે ધુફી અને આ બાજુ છે નખત્રાણા હાઈવે. અને અમારા કચ્છના ગામડાઓમાં એક ખાસ વસ્તુ તમને આ જોવા મળે કે ગામનો ઝાપો હોય ને ત્યાં એક વિશાળ વડ તો હોય જ. તમે જુઓ કેટલો વિશાળ વડ છે. એટલે અહીંયા બધા આશરો લઈ શકે, ગાયો પણ લે, માણસો પણ લે અને ડોકરાઓની બેઠક પણ સાચી એમ. તો પેસેન્જર ઉતારી દીધા છે ને હવે આપણે નીકળીએ છીએ પાછા ભુજ તરફ. અને વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ હો, પાકે પાયે વરસાદ ચાલુ છે. જુઓ તમે વરસાદ, ભાઈ વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. લગભગ હું મોથાળા પૂગ્યો હતો ને ત્યારથી વરસાદ ચાલુ છે. ને નખત્રાણા, કોટડા, જડોદર, ખાનાય, બીટા બધે વરસાદ અત્યારે ફૂલ ચાલુ છે. અને રસ્તા બહુ ખરાબ થઈ ગયા છે આ બાજુ. તો અત્યારે સીએનજી પંપ છે પાછળ, ત્યાં વોશરૂમ ગયો હતો જરાક, અને વોશરૂમ જઈને હવે નીકળું છું પાછો. અત્યારે નખત્રાણા નજીક પૂગ્યો છું, 5 કિલોમીટર બાકી છે નખત્રાણા. આપણે અત્યારે નખત્રાણા પૂગી ગયા છીએ અને વરસાદ યથાવત છે, પણ અહીંયા ઓછો છે. બાકી વધારે વરસાદ હોય ને તો નખત્રાણામાં અત્યારે આમ ગાડીઓ ડૂબી જાય, કેમ કે સિટીની વચ્ચોવચ્ચથી નદી નીકળે છે. નખત્રાણાના ગામના વચ્ચોવચ્ચથી નદી નીકળે છે એટલે એના પાણી ફૂલ ભરાય છે. આ બજાર, મેઇન બજારમાં એટલું પાણી ભરાય કે આમ તમને એમ લાગે કે ગાડીઓ તણાઈ જશે એમ. અને અતિશય વધારે વરસાદ હોય તો બાઈકો ને એ તો એમને એમ તણાઈ જ જાય આમાં. જો આમે હું તમને બતાવું ક્યાંથી નદી નીકળે છે. અને આજે સામે તમને ટ્રક આવતું દેખાય છે ને, અહીંયાથી છે ને નદી નીકળે છે. અત્યારે જો ધીમું ધીમું પાણી ચાલુ છે. આ મેઇન વેન છે નદીનો. મિત્રો, આ છે સામંતરાની બાજુમાં આવેલ ટાવર. હવે મને ખાસ ખ્યાલ નથી ટીવી ટાવર છે કે રેડિયો ટાવર, પણ તમે જુઓ વરસાદના લીધે વાદળા એને અડીને જાય છે એટલે ઉપરની ટોચ એકદમ ધૂંધળી ધૂંધળી દેખાય છે. અને કચ્છવાળાને બધાને ખ્યાલ જ હશે, પણ આ એટલો ઊંચાઈમાં આવેલો છે ટીવી ટાવર છે મારા ખ્યાલથી. પણ જુઓ તમે, વાદળા એકદમ અડીને જાય છે ને એટલે ઉપરની ટોચ હવે નજીક આવ્યો ત્યારે દેખાવાની મને, દૂર હતો તો મને દેખાતી નથી.
જુઓ છે ને, આમાં પવનચક્કીના પાંખડા પણ આપણને નથી દેખાતા બરોબર. તો વાદળિયું વાતાવરણ છે એકદમ.
ફરી પાછા આપણે દાળ પકવાન ખાવા આવી ગયા.
આપણે વર્દીમાંથી આવીને હોઈ ગયા હતા તરત જ. બપોરે 2 વાગે હોઈ ગયો હતો આવીને, હમણાં ઉઠ્યો છું. તો હવે જાઉં છું ગામમાં, ચા બા પી આવીએ તુલસીએ. આરામ કર્યો. સવારના વહેલો ઉઠ્યો હતો ને 5 વાગે, એટલે નીંદર આવતી હતી, તો બપોરે સુઈ ગયો હતો. ચાલો ચા બા પી આવીએ. મકરધ્વજ છે જેઠવા, ભગીરથસિંહ જાડેજા આપણા વ્લોગમાં આવ્યા છે ઘણા દિવસ પછી છે ને, બહુ દિવસ પછી આવ્યા છે. ભલે તો રામ રામ, જય માતાજી ડાયરાને. આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે અને આટલો જ વ્લોગ હતો આજનો આપણો ફેસ રિવીલનો. જય માતાજી, મળીએ કાલે નવા વ્લોગમાં. મકરધ્વજ જેઠવા ભેગે અને ભગીરથસિંહ બાપુને લઈ જઈએ આશાપુરા ટેકરીએ કાલે.